ભગવાનની અચિંત્ય શક્તિ એટલે શ્રી રાધા. સમાજની ભાષામાં યાદ કરીએ તો બધું જ છે, પણ ઘરમાં પત્ની ન હોય તો પુરુષની શક્તિ કઈ છે? એ પત્ની છે, એટલે એની એક રાધા છે. ભગવાનને રાસ ખેલવો તો રસ્તો પરમાત્મા છે, છતાં ભગવાન કોના શરણમાં ગયા? તો સર્વશ્રયોપી શ્રી રાધા. ઉપનિષદે બતાવ્યું ભગવાન શ્રી રાધાના શરણમાં ગયા અને રાસ ખેલવાની વાત કરી. પણ રસાનામ સમુસરાસ, તમે એકલા એકલા નાચો તો દુનિયા જોશે તો ગાંડા કહેશે, આ ગાંડા છે, એકલા એકલા ફરે છે. પણ બે જણા હોય તો, અને પછી 10-15 જણા થાય, એક આનંદ બની જાય, એક ઉત્સવ થઈ જાય. નથી આપણે શ્યામ કો પાના હૈ. કઈ અનુભૂતિ કરીએ, કયો પ્રયત્ન કરીએ? સમાજની ભાષામાં આપણને બધું બહુ જ નોલેજ છે. વસ્તુ લાવી છે, કેવી રીતે લાવવાની બધાને પૂછી લઈશું, પૈસા ભેગા કરીશું અને આપણી ઈચ્છા પ્રમાણેની વસ્તુ લાવીએ છીએ. તો એ જ બુદ્ધિનો ઉપયોગ કોઈ સદગુરુની પાસે જઈ, કોઈ આધ્યાત્મના માર્ગમાં જઈ ઈશ્વરને શોધવાનો જો પ્રયત્ન કરે તો 100% એ ભગવાનને પામી શકે. બાળક રમકડા છોડી દેશે તો વિદ્યા પામે છે, ભણવાનું છોડી દે તો રૂપિયા કમાય છે. બસ હવે એ બધું છૂટીને ઈશ્વરને પ્રાપ્ત કરવા હોય તો એવા ફસાઈ ગયા કે બહાર નીકળતા નથી આવડતું. બહાર નીકળવા માટે ઘર પરિવાર કશું છોડવાની પણ જરૂર નથી, પણ પરિવર્તન કરી દો. આ મારું ઘર નથી, આ મારું મંદિર છે, આ મારા બાળકોની, આ મારો ઠાકોરજી છે અને હું આ ઘરનો દાસ છું. તો સંસારમાં રહીને અને સંસારથી બહાર નીકળનારને પૂછો અને સંસારમાં રહેનારને પૂછો તો સૌથી વધારે સંસારમાં જઈને રહીને જેને ભગવાન મળ્યા છે તો ગ્રહસ્થી જીવોને ભગવાન મળ્યા છે. કોઈ સંન્યાસીઓને, કોઈ સાધુઓને ભગવાન મળ્યા એટલો ઇતિહાસ નથી. જે ગણ્યા ગાંઠા 2-5, પણ પરિવારમાં રહેનારા મીરા, નરસિંહ, કબીર, તુકારામ, એકનાથ, રોહિદાસ, ચમાર, ગોરા કુંભાર, અનેક એવા ભગવદીઓ છે, ભક્તો છે જેને ભગવાનની અનુભૂતિ થઈ છે. શ્રીમદ ભાગવતનો કથા બતાવે હૃદય કૌરવસૃંજયાના વીરેશ્વતિં વીરગતિં ગતેષુ વૃકોદરા વિદ્વગદા વિમર્શ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે. પ્રથમ સ્કંદમાં મહાભારતની કથા આવી. આપણા જીવનમાં બે દુઃખ ભયંકર છે. પહેલું દુઃખ કયું જે આપણને ખબર નથી, અને બીજું દુઃખ કયું જે આપણે કોઈને કહી શકવાના નથી. આ બે દુઃખ ભયંકર છે. બાકીના દુઃખો આપણે લોકો આગળ વ્યક્ત કરી દીધું છે. તો કયા બે દુઃખ સસ્પેન્સ છે? જન્મ. જન્મના સમયે આપણને કેટલી પીડા થઈ આપણને યાદ નથી. મૃત્યુના સમયે આપણને કેટલી પીડા થઈ રહી છે અનુભવીએ છે, બોલી શકીએ છીએ, છતાંય કોઈને કહી શકાતું નથી. આ ભગવાને બે સસ્પેન્સ રાખ્યું છે. દરેકને સ્વ અનુભૂતિ કરવાની આ કળા છે. પોતાની જાતે જ અનુભવવાનું, કોઈને કહેવાનું જ નહીં. બાકીનું બધું કહી દીધું. જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન. થોડી તકલીફ પડીને બેનપણીની પાસે જઈને વાત કરી, આ જ મુસીબત આવી, પણ આ બે દુઃખ માણસ કોઈને કહી શકતો નથી. તો પ્રથમ સ્કંદનું દુઃખ એ પ્રેમાળ દુઃખ છે. દુનિયા મળી, સંસાર મળ્યો, પરિવાર મળ્યો, એટલે દુઃખ ગૌણ બની ગયું અને સુખ મહાન બની ગયું. અંતિમ દુઃખ ભયંકર છે. પરિવાર, વૈભવ, સમાજ, શરીર બધું જ છોડીને જવાનું, પણ છતાંય કોઈને કહી શકાતું નથી. મહાભારતની કથા છે. મહાન ભારત, યશસ્વ મહાભારત, ધન્યોસ્તે ભારત રાષ્ટ્રે, અને એમાંય ધન્યસ્તે ગ્રહસ્થ આશ્રમે. ભગવાનને પ્રાદુર્ભાવ થવું હોય, ભગવાનને ભૂતલ પર આવવામાં આવે છે, નહીં કે કોઈ સંન્યાસીના ઘરમાં આવતો હોય. યહદન ધર્મ હિતે પાયો જશોદા મૈયા, યહદન ધર્મ હિતે પાયો. અષ્ટ સખાજે કહે છે કે મારી ગોદમાં ખેલે છે એ તારું પુણ્ય મળશે. ગોદમાં ખેલે છે. આપણા બધાની ગોદમાં તો ખેલે જ છે ને. અને એક સમય પૂરતો તો આપણે બધા એને લાલો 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 છે, પછી લાલો રાવણ કેવી રીતે બની ગયો એ આપણને ખબર નથી પડતી. ક્યાં કચાશ આપણી છે, ક્યાં ઉણપ આપણી છે, ક્યાં ઓછું આપવામાં આપણે રાખ્યું છે. તો રૂપિયામાં તો જરાય ઓછું નથી આવવા દીધું, સુખમાં જરાય ઓછું આવવા નથી દીધું, પણ ઓછું ઉણપ રાખી એ સંસ્કારમાં ઉણપ રાખી છે. આજે આપણા સંતાનોને આપણે સંપત્તિ આપવાની જ અપેક્ષાઓ રાખીએ છીએ, 500 કરોડ ને 1000 કરોડ આપી દઉં, પણ એક પ્રથમ સ્કંદમાં મહાભારતની કથા છે.
અશ્વત્થામા નામનો દુર્યોધનનો મિત્ર છે, અસ્વસ્થ છે. આવું અસ્વસ્થ આપણી અંદર પણ બેઠેલો છે. કોણ છે? મન. મન ઘડીકમાં કે આમ કરવું છે ને ઘડીકમાં કે નથી કરવું, ઘડીકમાં કે પથ્થરો મારવાનો, પછી કે નથી મારવો. આપી પણ દઈએ ને પાછું લેવાનું મનથી જ લાય, પાછું લઈ લેવા દે, કારણ મન ચંચળ છે એટલે અસ્વસ્થ છે.